હાર્દિક પટેલ ક્રોધમાં ફરી સૌથી મોટું એલાન. તમને જણાવી દઈએ કે અત્યારે ફરી એકવાર હાર્દિકભાઈ પટેલ, ભાજપના નેતા હાર્દિક પટેલના ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ પાટીદાર દીકરીનો જે મામલો છે એ પણ ચાલી રહ્યો છે અને બીજી તરફ હાર્દિકભાઈ પટેલે ધડાકો કર્યો છે, બધાને ચોંકાવી દીધા છે. આ નિર્ણય હાર્દિકભાઈ પટેલ અને આ સવાલ હાર્દિકભાઈ પટેલનો આખરે અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય બની રહ્યો છે. જો કે અત્યારે હાલના સમયમાં ગુજરાતમાં નવા જિલ્લા, નવો જિલ્લો બહાર આવી રહ્યો છે અને નવા જિલ્લા પણ બહાર આવી રહ્યા છે. હાલની જ વાત છે, બનાસકાંઠામાંથી વાવથરાદ જિલ્લો આવ્યો. એવી જ રીતે હાર્દિક પટેલ કે જો વિરમગામ વિસ્તારમાં જિલ્લો બનશે તો છાતી ઠોકીને કહું છું, જિલ્લો વિરમગામ હશે તેવું હાર્દિકભાઈ પટેલે કહ્યું હતું. અને વિરમગામનો જિલ્લો બનાવવાની આ વાત છે તે હાર્દિકભાઈ પટેલે મંચ પર કહી હતી અને મંચ પર હાર્દિકભાઈ પટેલે એટલું પણ કહ્યું હતું કે છાતી ઠોકીને કહું છું, વિરમગામ જિલ્લો બનશે અને વિરમગામ નામ હશે જિલ્લાનું. અને આ હાર્દિકભાઈ પટેલનો જે સવાલ છે સોશિયલ મીડિયા અને મીડિયા પર ખૂબ જ